જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો કન્સલ્ટ વિસાવદર. આ કસ્ટમર વ્યૂ બનાવવો પડ્યો કે આ બોલેરોના, આ ગાડીના એટલા ફોન આવ્યા એટલે બધાને એમ થતું હતું, અમુક અમુક તો એવું કહેતા હતા કે વીડિયો સાચો છે, ખોટો છે. આજે તમે કસ્ટમર મોઢે સાંભળો એટલે કસ્ટમર વ્યૂ બનાવવો પડ્યો, બરાબર? કે વીડિયો કોઈ પણ બનાવે, કોઈ પણ હોય, એ બધા સાચા જ હોય. એટલે આ કસ્ટમર વ્યૂ જો આ ભાઈને અત્યારે ગાડી આપી, લોન પાસ થઈ ગઈ છે, એના મોઢે સાંભળો. ભાઈ, કયું ગામ તમારું?
મારું ગામ રતાંગી, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. મારું નામ કેયુર કિશોરભાઈ ઝારેરા. લો- લોન પાસ થઈ ગઈ મારી પચીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં પેમેન્ટમાં. ગાડી બહુ સરસ, રાધે કાર, પ્રિન્સ ઓટો કન્સ્ટ્રક્શન.
મિત્રો, બધા ઘણા એમ કહેતા હોય કે મારે હાવ ઓછા ડાઉન પેમેન્ટમાં લેવી, પણ પેપર જેના સારા હોય, કારણ કે લોન બેંક આપે, અમે નથી આપતા. એટલે તમારું સિબિલ ખરાબ હોય તો ન થાય. એટલે ઘણા કહેતા હોય કે ભાઈ, મારે આ ડાઉન પેમેન્ટમાં કરવી છે, પણ એ તમારી ઉપર આધાર છે, મારી ઉપર નથી, બરાબર? કે ભાઈના પેપર સારા હોય તો ઓછા ડાઉન પેમેન્ટ, પચીસ હજાર ડાઉન પેમેન્ટમાં બોલેરો થઈ ગઈ, બરાબર? એટલે એ તમારી ઉપર હોય. આ ગાડીનો વીડિયો કસ્ટમર વ્યૂ બનાવવાનો, આના મને બહુ ફોન આવ્યા હતા કે સતત ચાલુ હતા. એટલે કોઈ પાછા કહે ખરેખર સાચો છે, ખોટો છે, એના માટે આ ગાડી લેવા આવ્યા છે. એટલે આનો કસ્ટમર વ્યૂ હજી લગી નથી બતાવ્યો, પણ કસ્ટમર વ્યૂ એટલે બતાવ્યો છે, બરાબર? કે તાત્કાલિક લોન પાસ, ઓછું ડાઉન પેમેન્ટ અને ગાડીના ભાઈ પચીસ હજારમાં બોલેરોના માલિક બની ગયા છે. Prince auto consult Visavadar, Radhe car. Mobile number નવ્વાણું જીરો બેતાલીસ બાવન જીરો બાવન.